હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે ધોરણ નવ વિજ્ઞાન ચેપ્ટર દસ કાર્ય અને ઉર્જા છે તેના ઇન્ટેક્સના પ્રશ્નોનું સોલ્યુશન પાર્ટ વન જોવાના છીએ. જો તમે આગળના ચેપ્ટરના ઇન્ટેક્સના પ્રશ્નોનું સોલ્યુશન ન જોયું હોય તો જોઈ લેજો. તો પ્રશ્ન એક છે, કોઈ વસ્તુ ઉપર સાત ન્યૂટનનું બળ લાગે છે. માની લો કે બળની દિશામાં વસ્તુનું સ્થાનાંતર આઠ મીટર છે, આકૃતિમાં દર્શાવ્યા મુજબ, અને બળ વસ્તુના સમગ્ર સ્થાનાંતર દરમિયાન લાગી રહ્યો છે. આ સ્થિતિમાં થયેલું કાર્ય કેટલું હશે? તો તેનું સોલ્યુશન આપણે જોઈએ. તો જવાબ છે, અહીં એફ બરાબર સાત ન્યૂટન, એસ બરાબર આઠ મીટર અને ડબલ્યુ બરાબર શોધવાનું છે. તો કરેલું કાર્ય ડબલ્યુ બરાબર એફ એસ. તો આ કાર્યનું સૂત્ર છે. તો એફ બરાબર અહીં સાત આપેલું છે, સાત ન્યૂટન ઇન્ટુ આઠ મીટર. આઠ એ સ્થાનાંતરનું છે, એમ સ્થાનાંતરનું મૂલ્ય છે. તો આન્સર આવશે ફિફ્ટી સિક્સ ન્યૂટન મીટર, જેને જૂલમાં કન્વર્ટ કરેલું છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, આપણે ક્યારે કહીએ છીએ કે કાર્ય થયું છે? તેનો ઉત્તર છે, પદાર્થ પર કાર્ય થયું છે તેવું ત્યારે જ કહેવાય કે જ્યારે પદાર્થ પર બળ એફ લાગતું હોય અને તેના લીધે પદાર્થનું સ્થાનાંતર એસ થતું હોય. ત્યારબાદ ત્રીજો ક્વેશ્ચન છે, જ્યારે કોઈ વસ્તુ ઉપર લગાવેલું બળ એના સ્થાનાંતરની દિશામાં હોય તો કરેલું કાર્યનું સૂત્ર લખો. તો તેનું ઉત્તર છે, કરેલું કાર્ય એટલે કે ડબલ્યુ બરાબર અચળ બળ, જેને એફ વડે દર્શાવાય છે, ગુણ્યા સ્થાનાંતર, જેને એસ વડે દર્શાવાય છે. તો આ છે કાર્યનું સૂત્ર. ચોથો ક્વેશ્ચન છે, એક જૂલ કાર્યને વ્યાખ્યાયિત કરો. તો તેનો ઉત્તર છે, પદાર્થ પર લાગતા એક ન્યૂટન બળને લીધે પદાર્થનું સ્થાનાંતર બળની દિશામાં એક મીટર જેટલું થાય ત્યારે પદાર્થ પર થતું કાર્ય એક જૂલ કહેવામાં આવે છે. ત્યારબાદ પાંચમો ક્વેશ્ચન છે, બળદની એક જોડી ખેતર ખેડતી વખતે કોઈ હળ પર એકસો ચાલીસ ન્યૂટન બળ લગાવે છે. ખેડાયેલ ખેતરની લંબાઈ પંદર મીટર છે. ખેતરને લંબાઈની દિશામાં ખેડવા માટે કેટલું કાર્ય કરવું પડશે? તો તેનું ઉત્તર છે, અહીં આપણને બળ બરાબર એકસો ચાલીસ ન્યૂટન આપેલું છે, સ્થાનાંતર એટલે કે એસ બરાબર પંદર મીટર આપેલું છે ને અહીં આપણને કાર્ય શોધવા કહેલું છે. તો કાર્યનું સૂત્ર અગાડી જોઈ ગયા તે પ્રમાણે ડબલ્યુ બરાબર એફ એસ, જ્યાં એફ બરાબર એકસો ચાલીસ ન્યૂટન અને એસ બરાબર પંદર મીટર છે, તો તેનો આન્સર આવશે એકવીસો નેનોમીટર, જેને જૂલમાં કન્વર્ટ કરેલું છે. ત્યારબાદ છઠ્ઠો ક્વેશ્ચન છે, વસ્તુની ગતિ ઉર્જા એટલે શું? તો તેનો ઉત્તર છે, પદાર્થ પોતાની ગતિને કારણે કાર્ય કરવાની જે ક્ષમતા ધરાવે છે, એટલે કે ઉર્જા ધરાવે છે, તેને પદાર્થની ગતિ ઉર્જા કહે છે. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી આનો બીજો પાર્ટ લાવીશ.